નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સાફડું જાગેલું નવસારી વિજલપોર નગરપાલિકાનું તંત્ર કલેક્ટર દ્વારા લેવાયેલ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપેની મિટિંગ બાદ આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાના માઇનોર શાખાના કર્મચારીઓ વરસાદી પાણીની ગટરો સાફ કરતા નજરે ચડ્યા. વિરાવળ ગ્રામ પંચાયત હોય, કબીલપોર હોય, કાલિયાવાડી વિસ્તારની અંદર રોટરી ક્લબ દ્વારા આપવામાં આવેલી મોટી છત્રીના સહારે એઓ કામગીરી ભજવી રહ્યા છે, કારણ કે ધગધગતા તાપની અંદર જ્યારે ટેમ્પરેચર ખૂબ વધી ગયું છે ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાના કર્મચારીઓ પણ જે ખરા એ આ છત્રીની નીચે કામગીરી કરી રહ્યા છે અને પ્રી મોન્સૂનના ભાગરૂપે, કારણ કે ચોમાસા બાદ આ વરસાદી પાણીની ગટરોની અંદર કચરા ઢગલા માર જોવા મળે છે અને જેને સાફ કરી અને અચાનક જો વરસાદ આવે તો પહોંચી વળવાના ભાગરૂપે હાલ કામગીરી થઈ રહી છે.
શું પાલિકા શહેરીજનોને ઉલ્લુ બનાવી રહી છે? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. પાણીદાર નેતાના અભાવે પ્રજા પાણી માટે ત્રસ્ત. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીના જાણીતા સમાજ સેવક મહાબલભાઈ શાહના ધર્મપત્ની સ્વર્ગસ્થ આશાબેન શાહના શ્રદ્ધાંજલિ સભામાં નવસારીના નગરજનો તેમજ અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ આપી હતી. રામજી મંદિર ખાતે યોજાયેલી પ્રાર્થના સભામાં સમાજના વિવિધ વર્ગના લોકો હાજર રહ્યા હતા. ખેરગામ સ્વામિનારાયણ મંદિરનો બારમો પાટોત્સવ ઉજવાયો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખેરગામનો બારમો પાટોત્સવ તેમજ તિથલના રાજ્ય પ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિરનો રજત જયંતિ મહોત્સવ ઉદ્ઘોષ સભા પિસ્તાલીસોથી વધારે હરિભક્તોની ઉપસ્થિતિમાં યોજાઈ. વિશ્વમાં શાંતિ સ્થપાય, બધા વચ્ચે ભાઈચારાની ભાવના કેળવાય, સર્વ ધર્મ સમભાવ સાથે જીવન જીવે એવા હેતુસર પૂજ્ય નિર્મલ ચિંતન સ્વામીએ મહાપૂજા કરાવી હતી. સ્થાનિક હરિભક્તોએ એકસો એક વાનગીઓનો અન્નકૂટ કર્યો હતો.
નારણલાલા એમબીએ કોલેજનો દક્ષિણ ગુજરાતમાં પ્લેસમેન્ટ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ. નવસારી શહેરમાં એરુ ચાર રસ્તા પાસે આવેલ નારણલાલા એમબીએ કોલેજ શ્રેષ્ઠ મેનેજર બનવા ઈચ્છુક યુવાનો માટે રિજિયનમાં સર્વશ્રેષ્ઠ કોલેજ બની રહેલ છે. નારણલાલા એમબીએ કોલેજમાં છેલ્લા ત્રણ વર્ષથી પ્લેસમેન્ટ ક્ષેત્રે ઉત્તરોત્તર શ્રેષ્ઠ પરિણામ હાંસલ કર્યા છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
બિલીમોરા ખાડા માર્કેટ ખાતેથી એક મહિલાને દારૂના જથ્થા સાથે એલસીબી પોલીસે ઝડપી પાડી. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે ગણદેવી તાલુકાના બિલીમોરાના ખાડા માર્કેટ પાસે રહેતી મહિલાના ઘરેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ કુલ રૂપિયા ચોપન હજારના મુદ્દામાલ સાથે મહિલા આરોપીને ઝડપી પાડી દારૂ સપ્લાયરને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે.
દાન કરનાર જ ધનવાન છે, બાકી બધા સંપત્તિના ચોકીદાર છે. આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. ઉત્તર ભારતીય સેવા સમાજ દ્વારા આયોજિત આતલિયા ભલાબાપા મંદિરે યોજાયેલી એ કથાની અંદર કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા આ શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા અને સાથે જ આજે કથાને વિરામ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે દાન આપનારા જ ધનવાન છે, બાકી બધા તો સંપત્તિના ચોકીદાર છે. બજરંગદાસ બાપાની કૃપાથી જીવનની આઠસો ને સડસઠમી રામકથાનો વિરામ આપતા ખૂબ જ પ્રસન્ન અનુભૂતિ સાથે ઉત્તર ભારતીય સમાજના અભિવાદન કરતા અધિકારીઓની સાથે રામકથાનું સમસ્ત પુણ્ય સ્વર્ગસ્થ પારસનાથ શુક્લાના ચરણે અર્પણ કરવામાં આવ્યું હતું. નવસારી ખાતે રહી ડિપ્લોમામાં અભ્યાસ કરતા યુવાનને હાર્ટ એટેક આવતા સારવાર દરમિયાન એનું મોત નીપજ્યું. નવસારીમાં વધુ એક યુવાનને હાર્ટ એટેકનો ભોગ બન્યો છે. વિજલપોરની વનગંગા સોસાયટી ખાતે રહેતા અને નવસારીના જ અગ્રવાલ કોલેજમાં ડિપ્લોમા કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી કૃણાલ પવારને હાઇપર એસિડિટી થતાં તે એક સ્થાનિક તબીબ પાસે તપાસ માટે ગયો હતો અને તબીબના દવાખાનામાં પહોંચ્યા બાદ કૃણાલને અચાનક જ તીવ્ર હાર્ટ એટેક આવતા તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે એને સારવાર આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હાર્ટ એટેકના કારણે કૃણાલનું મોત નીપજ્યું હતું. અને આ રીતે આકસ્મિક અવસાનથી વનગંગા સોસાયટી તેમજ અગ્રવાલ કોલેજમાં પણ શોકની કાલીમા પ્રસરી હતી. મૃતક કૃણાલના મિત્રો અને પરિજનો પણ આ અચાનક ઘટનાથી ઘેરા શોકમાં મુકાઈ જવા પામ્યા છે. એપાર્ટમેન્ટના રહીશો દ્વારા નોનવેજનો કચરો અને ગંદકી બાજુના ઘર પાસે નખાતા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી. નવસારીના શૈલેષ પાર્ક સોસાયટીમાં આવેલા એપાર્ટમેન્ટના રહીશો દ્વારા બાજુમાં આવેલા મકાન પાસે નોનવેજનો કચરો અને ગંદકી ઠાલવતા હોવાની મકાન માલિકે જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરતા કલેક્ટર દ્વારા ચીફ ઓફિસરને કાર્યવાહી કરવાનું કહેતા માત્ર બે ત્રણ દિવસ બંધ રહ્યા બાદ ફરીવાર કચરો ઠલવાતા રહીશો ત્રસ્ત થયા. નવસારી શહેરમાં આવેલા વોર્ડ નંબર બારમાં શૈલેષ પાર્ક સોસાયટી ખાતે પરેશભાઈ નાગપાલ ઘરની બાજુમાં આવેલા એપાર્ટમેન્ટના રહીશો દ્વારા નોનવેજનો કચરો અને ઘરનો કચરો જે ખરો એ પરેશભાઈના ઘરની બહાર નાખી હેરાન કરતા હોય, જે બાબતે કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી હતી અને જે બાબતમાં કલેક્ટર દ્વારા ચીફ ઓફિસરને પણ જાણ કરવામાં આવી હતી, પણ એપાર્ટમેન્ટના રહીશો સુધર્યા નથી. બે ત્રણ દિવસ ન નાખ્યા બાદ ફરી બહાર નાખવાનો શરૂ કરી દેતા આખરે એમણે પોતાની બે દીકરીઓ સાથે જાતે સફાઈ કરવા માટે મજબૂર બનવું પડ્યું હતું.
તાપમાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે સત્તાવન પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.